નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું આદર્શ પ્રશ્નપત્ર સહિત જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, જે ખાસ અગત્યનું મટીરિયલ છે pratham pariksha માટે. તો વિદ્યાર્થી મિત્રો, જે મટીરિયલની અંદરથી વિભાગ બી નો પ્રકરણ નંબર સાતનું આપણે લોકો આ વિડીયોની અંદર સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. અગાઉના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ એ અને વિભાગ બીમાં આવતા જે સાતમા ચેપ્ટરની આગળના ચેપ્ટરનું સોલ્યુશન ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલું છે. હજુ સુધી તમે લોકોએ જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, અને જો તમે એની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ત્યાં તમને એક વોટ્સઅપ ગ્રુપ પણ આપેલું હશે, તેની અંદર પણ તમે જોઈન્ટ થઈ જજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન અને વિડીયો મળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર સાતનું સોલ્યુશન જોઈએ તો કે અહીં તમારા માટે સરસ મજાની માહિતી એક આપેલી છે. આ જે પ્રથમ સામાયિક પરીક્ષાની તૈયારી કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે જેને નવનીત અસાઇનમેન્ટ આજે આપેલું છે, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તે ઘર બેઠા મેળવવા માટે તમે અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, તો અહીંયા તમને લોકોને મસ્ત મજાનો દાખલો આપેલો છે. પહેલો જે ચોપડીનો બેઠે બેઠો દાખલો છે કે બિંદુઓ માઇનસ પાંચ અલ્પવિરામ સાત અને માઇનસ એક અલ્પવિરામ ત્રણ વચ્ચેનું અંતર શોધો. તો એના માટે આપણે લોકો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ આપણે બિંદુની ધારણા કરશું કે ધારો કે એ કૌંસની અંદર માઇનસ પાંચ અલ્પવિરામ સાત અને બી કૌંસની અંદર માઇનસ એક અલ્પવિરામ ત્રણ ધારતા. હવે આપણે અંતરસૂત્ર, બે બિંદુ વચ્ચેનું અંતરસૂત્ર એપ્લાય કરવાનું છે. તો આપણે એના માટે અંતરસૂત્ર એપ્લાય કરશું કે એ બી બરાબર વર્ગમૂળની અંદર X one minus X two નો whole square plus Y one minus Y two નો હોલ સ્ક્વેર. જેની અંદર આપણે અહીંયા જે કિંમત લખેલી છે એ પ્રમાણે જોઈએ કે બિંદુ એ માટે એક્સ વન અલ્પવિરામ વાય વન થશે, બિંદુ બી માટે એક્સ ટુ અલ્પવિરામ વાય ટુ થશે. તો જોવા જઈએ તો અહીંયા સામાન્ય બાબત એ છે કે એક્સ યામમાંથી એક્સ યામ બાદ કરવાનો છે, સેકન્ડમાં વાય યામમાંથી વાય યામ બાદ કરવાનો છે. તો અહીંયા જોઈએ માઇનસ પાંચમાંથી માઇનસ એક બાદ થશે, તો વિદ્યાર્થી મિત્રો માઇનસ પાંચ, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ એક આખાનો હોલ સ્ક્વેર, પ્લસ કરીને વાય યામ સાતમાંથી ત્રણ બાદ થશે તો સાત માઇનસ ત્રણનો હોલ સ્ક્વેર. હવે કૌંસની અંદર આપેલા પદો માટે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કૌંસની અંદર આપેલા પદો કેવા છે? તો કે બંનેની નિશાની જુદી જુદી છે. બંનેની નિશાની જુદી જુદી એટલે કે વિરુદ્ધ હોય તો બાદ બાકી થશે. તો પાંચમાંથી એકને બાદ કરીએ તો કેટલા મળે? ચાર. તો ચાર લખી દીધા. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ ચારનો વર્ગ લખાણો. રેડી, પ્લસ કરીને સાતમાંથી ત્રણ જાય તો એ તો આપણને ખબર જ છે, ચાર વધશે તો ચાર, ચારનો વર્ગ થઈ ગયો. ચાલો, માઇનસ ચારનો વર્ગ કરો કે પ્લસ ચારનો વર્ગ કરો, તમને મળતો જવાબ તો ધન જ હશે. તો માઇનસ ચારનો વર્ગ કેટલો થઈ ગયો? સોળ. પ્લસ કરીને ચારનો વર્ગ પણ કેટલો મળી ગયો? સોળ.
સોળ અને સોળનો સરવાળો કરીએ તો કેટલા થઈ ગયા? બત્રીસ. બત્રીસનો આપણે વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ કાઢીએ એટલે કંઈક આ રીતેનું નીકળશે. વર્ગમૂળની અંદર સોળ ગુણ્યા બે થશે. સોળનું વર્ગમૂળ નીકળી ગયું ચાર, એટલે ચાર વર્ગમૂળ બે એકમ આપણને જવાબ મળે છે. તો આ રીતે એની અંદર કામ કરવાનું છે અને ત્યારબાદ આની અંદર ફાઇનલ આપણે આન્સર લખી નાખશું કે આમ બિંદુ એ કૌંસમાં માઇનસ પાંચ અલ્પવિરામ સાત અને બી કૌંસમાં માઇનસ એક અલ્પવિરામ ત્રણ વચ્ચેનું અંતર વચ્ચેનું અંતર ચાર વર્ગમૂળ બે એકમ મળે. આ આપણો આન્સર થઈ જશે. રેડી? આ રીતે આપણે કામ કરવાનું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ખાસ કરીને અગત્યનો દાખલો છે, તૈયારી કરજો, કારણ કે એસએ વનની પરીક્ષાની અંદર તમને લોકોને આવા પ્રકારના એક્ઝામ્પલો પૂછાતા હોય છે. ચાલો આગળ વધીએ. તો કે બિંદુઓ એ અલ્પવિરામ બી અને માઇનસ એ અલ્પવિરામ માઇનસ બી વચ્ચેનું અંતર શોધો. આ પણ તમને ચોપડીનો બેઠે બેઠો દાખલો આપેલો છે. તો કે ધારો કે એ કૌંસની અંદર એ અલ્પવિરામ બી અને બી કૌંસની અંદર માઇનસ એ અલ્પવિરામ માઇનસ બી ધારતા હવે આપણે અંતરસૂત્ર એપ્લાય કરી દેશું. તો કે અંતરસૂત્ર આપણે એપ્લાય કરીએ તો કે એ બી બરાબર અહીંયા શું થઈ ગયું? એ બી બરાબર વર્ગમૂળની અંદર x one minus x two નો whole square plus y one minus y two નો હોલ સ્ક્વેર. હવે એની અંદર કિંમત મૂકીએ તો કે એક્સ વન બરાબર એ આપેલા છે, પછી અહીંયા તમને લોકોને એક્સ ટુ બરાબર માઇનસ એ આપેલા છે, તો માઇનસ એ એટલે કે એનું માઇનસ અને આ સૂત્રનું માઇનસ બંને ભેગા થતા અહીંયા કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા. પ્લસ એ એટલે એ પ્લસ એ થઈ ગયું. તે જ પ્રમાણે પાછળના કૌંસમાં પણ જુઓ બી પ્લસ બી મળી જાય છે, તો અહીંયા એ પ્લસ એ એનો સરવાળો કરીએ તો ટુ એ થઈ ગયો, અહીંયા બી પ્લસ બી નો સરવાળો એટલે ટુ બી થઈ ગયો. ચાલો એનો વર્ગ કરીએ તો કે બે નો વર્ગ થઈ જશે ચાર અને એનો વર્ગ થશે એનો સ્ક્વેર. આ રીતે એનો વર્ગ લખી શકાય. તો અહીંયા એ જ પ્રમાણે ચાર બી નો સ્ક્વેર. બંને જે પદો મળ્યા એમાં એક સામાન્ય સંખ્યા તમને જોવા મળે છે, એ કેટલી છે? ચાર છે. તો ચાર ને આપણે કોમન કાઢીએ તો ચાર કૌંસની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર થઈ ગયો. ચાલો હવે એનું ચારનું વર્ગમૂળ નીકળશે, જ્યારે એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેરનું વર્ગમૂળ નીકળશે નહીં, તો બે વર્ગમૂળની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર એકમ આનો જવાબ આવશે. જેની અંદર તમે લોકો આમ કરીને જવાબ લખી શકો કે આમ એ અને બી વચ્ચેનું અંતર તમને બે વર્ગમૂળની અંદર એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર મળે. રેડી? ચાલો આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને આપેલું છે કે બિંદુઓ એ કૌંસની અંદર છ અલ્પવિરામ પાંચ અને બી કૌંસની અંદર માઇનસ ચાર અલ્પવિરામ ત્રણ થી સમાન અંતરે આવેલ હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ શોધો. તો પહેલી વહેલી સમજૂતી આપણને લોકોને આ દાખલાની અંદર એ હોવી જોઈએ કે બિંદુ જો એક્સ અક્ષ પર હોય તો એના યામ કયા આવે અને બિંદુ જો વાય અક્ષ પર હોય તો એના યામ કયા આવે. તો બિંદુ એક્સ અક્ષ પર હશે તો એના યામ આવશે એક્સ અલ્પવિરામ ઝીરો અને બિંદુ જો વાય અક્ષ પર હશે તો એના યામ આવશે ઝીરો અલ્પવિરામ વાય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વાય અક્ષ પરનું બિંદુ કીધું છે, તો આપણે કોઈ બાહ્ય મતલબની કોઈ ધારણા નહીં કરીએ, આપણે જે તમને રકમની અંદર આપેલી છે એ જ પ્રમાણે ધારણા કરીને કામ કરશું કે જેથી તમને એકદમ સરળ દાખલો રહે. તો કે ધારો કે એ કૌંસની અંદર છ અલ્પવિરામ પાંચ અને બી કૌંસની અંદર માઇનસ ચાર અલ્પવિરામ ત્રણ થી સમાન અંતરે હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ ઝીરો અલ્પવિરામ વાય ધારતા. રેડી? અને જેના માટે આપણે બિંદુની ધારણા પણ કરી ચૂક્યા છીએ. તો કે અહીંયા બિંદુ આપણે પી લીધું છે. તો ધારો કે એ કૌંસની અંદર છ અલ્પવિરામ પાંચ અને બી કૌંસની અંદર માઇનસ ચાર અલ્પવિરામ ત્રણ થી સમાન અંતરે હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ પી ઝીરો અલ્પવિરામ વાય ધારતા. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો આ બિંદુ એ અને આ બિંદુ બી. તો કે વાય અક્ષ પરનું એવું બિંદુ છે કે ઈ બિંદુથી એ નું અંતર અને ઈ જ બિંદુથી બી નું અંતર, એટલે કે પી બિંદુથી એ નું અંતર અને પી બિંદુથી બી નું અંતર બંને કેવા છે? તો કે સમાન છે. આથી પી એ બરાબર તમે પીબી લખી શકો. ચાલો, સૂત્રની અંદર પી એ બરાબર પીબી લખીને આપણે કામ કરીએ તો અહીંયા વર્ગમૂળ વાળું સૂત્ર આપણે લેવું પડે. તો આપણી સરળતા માટે આપણે બંને બાજુ વર્ગ લઈ લેશું. તો બંને બાજુ આપણે વર્ગ લઈએ તો પી એ નો સ્ક્વેર બરાબર પીબી નો સ્ક્વેર થઈ ગયો. ચાલો હવે આંતરસૂત્ર એપ્લાય કરીએ તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર આપેલો છે. તો અહીંયા સૌપ્રથમ આપણે લોકો શું કરશું? તો કે પી ના યામને પહેલા રાખશું, એટલે ઝીરો માઇનસ છ નો all square plus y minus પાંચ નો ઓલ સ્ક્વેર બરાબર ઝીરો માઇનસ ચાર નો ઓલ સ્ક્વેર, પણ સૂત્રનું માઇનસ ને આ માઇનસ ભેગા થતા અહીંયા કેવું થઈ જાય છે? પ્લસ નો all square plus y minus ત્રણ નો ઓલ સ્ક્વેર. વિસ્તરણ આપીએ વિદ્યાર્થી મિત્રો તો છ નો વર્ગ અહીંયા કેટલો થઈ જશે? છત્રીસ પ્લસ વાય નો સ્ક્વેર માઇનસ નું માઇનસ અહીંયા થઈ ગયો પાંચ દુ દસ વાય પ્લસ પચીસ બરાબર ચાર નો વર્ગ કેટલો થઈ ગયો? સોળ પ્લસ વાય નો સ્ક્વેર માઇનસ છ વાય પ્લસ કેટલા થઈ ગયા? નવ. બરાબરની બંને બાજુએ સમાન મૂલ્યના અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય, એટલે અહીંયા વાય નો સ્ક્વેર વાય નો સ્ક્વેર કેન્સલ થશે. અહીંયા સોળ અને નવ નો સરવાળો કરશો તો પચીસ, એટલે પચીસ પચીસ પણ કેન્સલ થઈ ગયા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દસ વાય છે એ બરાબરની પેલી બાજુએ જશે તો અહીંયા માઇનસ સ્વરૂપ ધરાવે છે, પેલી બાજુ જાય તો પ્લસ થઈ ગયું. તો દસ વાયમાંથી છ વાય બાદ થયા તો કેટલા મળી ગયા આપણને? ચાર વાય. અને અહીંયા ઓલરેડી જે છત્રીસ હતા એ આપણા છત્રીસ અહીંયા આવી ગયા છે. ચાલો છત્રીસ ભાગ્યા ચાર કરશો તો આપણને કેટલા મળી ગયા? વાય બરાબર નવ. તો આમ બિંદુ પી ઝીરો અલ્પવિરામ વાય માટે ઝીરો અલ્પવિરામ નવ તમને મળે છે, અથવા તો એ અને બી થી સમાન અંતરે આવેલું વાય અક્ષ પરનું બિંદુ પી ઝીરો અલ્પવિરામ નવ મળે છે. આ રીતે તમે જવાબ અંદર લખી શકો. ચાલો આગળ વધીએ. ચોથા નંબરના દાખલામાં પણ એ જ બાબતની ચર્ચા કરેલી છે, પરંતુ ઓલામાં તમને લોકોને વાય અક્ષ પરનું બિંદુ હતું, જ્યારે અહીંયા તમને માટે એક્સ અક્ષ પરનું બિંદુ આપેલું છે. તો એક્સ અક્ષ પરનું બિંદુ એવું શોધો કે જે બિંદુઓ ત્રણ અલ્પવિરામ ચાર અને એક અલ્પવિરામ માઇનસ ત્રણ થી સમાન અંતરે હોય. તો ધારો કે એ કૌંસની અંદર ત્રણ અલ્પવિરામ ચાર અને બી કૌંસમાં એક અલ્પવિરામ ત્રણ માઇનસ ત્રણ થી સમાન અંતરે આવેલ હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ પી એક્સ અલ્પવિરામ ઝીરો ધારતા. તો આ બિંદુ એક્સ અક્ષ પરનું છે એટલે એક્સ અલ્પવિરામ ઝીરો મળે છે. જ્યારે વાય અક્ષ પરનું બિંદુ હોય તો ઝીરો અલ્પવિરામ વાય ધારવાનું, મગજમાં યાદ રાખી લેજો. ચલો હવે અહીંયા કરશું આપણે વિદ્યાર્થી મિત્રો સમજૂતી લઈ ચૂકેલા છીએ એટલે પીએ બરાબર પીબી, તો પીએ નો સ્ક્વેર બરાબર પીબી નો સ્ક્વેર. ચાલો વિસ્તરણ માટે કામ કરીએ તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો એક્સ માઇનસ ત્રણ નો સ્ક્વેર. આ પી અને એ બિંદુને ધ્યાનમાં લેવાના છે, તો પી ના એક્સ યામમાંથી એનો એક્સ યામ બાદ કરવાનો, તો એક્સ માઇનસ ત્રણ નો all square plus zero minus ચાર નો ઓલ સ્ક્વેર બરાબર કરીને એક્સ માઇનસ એક નો ઓલ સ્ક્વેર પ્લસ કરીને ઝીરો પ્લસ ત્રણ નો ઓલ સ્ક્વેર થઈ ગયું. વિસ્તરણ આપીએ તો કે એક્સ નો સ્ક્વેર માઇનસ ટુ માઇનસ ત્રણ દુ છ એક્સ પ્લસ નવ પ્લસ અહીંયા ચાર નો વર્ગ કેટલો થઈ ગયો સોળ બરાબર એક્સ નો square minus two x plus one plus કેટલા થઈ ગયા નવ. બરાબરની બંને બાજુએ સમાન મૂલ્યના અને સમાન નિશાનીવાળા પદ ઉડી જાય તો એક્સ નો સ્ક્વેર એક્સ નો સ્ક્વેર નવ અને નવ ઉડી જાય છે. રેડી? તો બાકીના જેટલા પદો વધ્યા છે એને આપણે નીચેના ભાગમાં લખ્યા છે, તો માઇનસ છ એક્સ પ્લસ સોળ બરાબર માઇનસ બે એક્સ પ્લસ વન મળે છે. તો વિદ્યાર્થી મિત્રો એક્સ વાળા પદ બરાબરની એક બાજુએ અને અચળ પદ બરાબરની બીજી બાજુએ ગોઠવી દઈએ. ચાલો તો માઇનસ બે એક્સ અને આ છ એક્સ જે માઇનસ છે પેલી બાજુ જાય તો કેવા થઈ જાય પ્લસ મળી જાય છે, અને અહીંયા એક જે પ્લસ હતું એ આ સાઈડ આવતા કેવું થઈ જાય છે માઇનસ. સોળમાંથી એક બાદ થશે તો કેટલા વિદ્યાર્થી મિત્રો મળી ગયા આપણને પંદર બરાબર ચાર એક્સ, એક્સ બરાબર થઈ ગયા પંદરના છેદમાં ચાર. આ બહારથી દાખલો છે વિદ્યાર્થી મિત્રો, ચોપડીમાં છે નહીં એટલે ખાસ કરીને ધ્યાનમાં લેજો. આમ એક્સ અક્ષ પરનું બિંદુ પી ના યામ પંદરના છેદમાં ચાર અલ્પવિરામ ઝીરો મળે છે. ચાલો આગળના દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે ચોપડીનું તમને લોકોને ઉદાહરણ નંબર દસ અહીંયા આપી દેવામાં આવેલું છે, ખાસ અગત્યનું છે, બોર્ડની પરીક્ષા માટે પણ ખરું અને pratham pariksha માટે પણ ખરું. તો આપણે જોઈએ તો કે બિંદુઓ એ કૌંસની અંદર છ અલ્પવિરામ એક અને બી કૌંસની અંદર આઠ અલ્પવિરામ બે, સી કૌંસની અંદર નવ અલ્પવિરામ ચાર અને ડી કૌંસની અંદર પી અલ્પવિરામ ત્રણ એ આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ હોય તો પી ની કિંમત આપણે લોકોએ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો ધારો કે અથવા તો અહીંયા તમને લોકોને આપી દીધેલા છે બિંદુઓ, એટલે આપણે કોઈ ધારણાની કોઈ જરૂર નથી, પરંતુ આપણે લખશું આ રીતે એ કૌંસની અંદર છ અલ્પવિરામ એક, બી કૌંસની અંદર આઠ અલ્પવિરામ બે, સી કૌંસની અંદર નવ અલ્પવિરામ ચાર અને ડી કૌંસની અંદર પી અલ્પવિરામ ત્રણ એ સમાંતર બાજુ સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ માટે આપણે ગુણધર્મ યાદ હતો, એ યાદ કરવાનો છે, જે નવમા ધોરણની અંદર ભણ્યા હતા. જેની અંદર એવું હતું કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકીર્ણ જે છે એ પરસ્પર દુભાગે છે. આથી બંને વિકીર્ણ એસી અને બીડી નું મધ્યબિંદુ કોણ બની જશે? તો કે ઓ બની જશે. હવે એના માટે કામ કરીએ કે એસી નું મધ્યબિંદુ ઓ ના યામ અને બીડી નું મધ્યબિંદુ ઓ ના યામ. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો એસી એટલે કે એ મધ્યબિંદુના યામ શોધવા માટેનું સૂત્ર અહીંયા આવું છે, X one plus X two by two અને એ જ પ્રમાણે Y one plus Y two by two. આ સૂત્ર છે મધ્યબિંદુના યામ શોધવા માટે. તો એ અને સી વચ્ચે આપણે અંતરસૂત્ર મધ્યબિંદુ માટેનું સૂત્ર મારીએ તો છ પ્લસ નવ ભાંગ્યા બે અને એક પ્લસ ચાર ભાંગ્યા બે. રેડી? તો ચાલો એસી માટેનું કામ થઈ ગયું. હવે બીડી ના મધ્યબિંદુ માટે કામ કરીએ તો બી અને ડી માટે આઠ પ્લસ પી છેદમાં બે અને બે પ્લસ ત્રણ છેદમાં બે થઈ ગયું. હવે આપણે લોકો આગળ કામ કરીશું તો વિદ્યાર્થી મિત્રો એક્સ યામ સાથે એક્સ યામની સરખામણી કરીશું. આમાં વાય યામની સરખામણી કરવાની કોઈ જરૂર છે નહીં, કારણ કે આપણને લોકોને એક્સ યામની અંદર જ ખૂટતું પદ માગેલું છે. તો હવે આપણે સરખામણી કરીએ તો અહીંયા થઈ ગયા નવ અને છ નો સરવાળો કરીએ એટલે પંદર મળી ગયા. પંદરના છેદમાં બે બરાબર આઠ પ્લસ પી ના છેદમાં બે થઈ ગયું. બંને બાજુથી બે બે ઉડી જશે તો પંદરમાંથી આઠ બાદ થશે તો પી બરાબર પંદર માઇનસ આઠ, તો પી બરાબર આપણને કેટલા મળી જાય છે? સાત મળે છે. આમ પી ની કિંમત આપણને કેટલી મળી જાય છે? સાત મળે છે. તેવું આપણે લોકોએ જવાબની અંદર લખી દેવાનું હોય છે. ચલો આગળ વધીએ. બિંદુઓ પી કૌંસની અંદર બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને ક્યુ કૌંસની અંદર દસ અલ્પવિરામ વાય વચ્ચેનું અંતર તમને લોકોને દસ એકમ આપવામાં આવેલું છે. ચોપડીનો બેઠો દાખલો છે. સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર આઠ તમને આપેલો છે અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષાની અંદર પણ પૂછાઈ ગયેલો છે. માર્ચ બે હજાર ત્રેવીસની અંદર આ દાખલો પૂછાઈ ગયેલો હતો બે માર્ક્સની અંદર. તો વિદ્યાર્થી મિત્રો હવે કામ શું કરશો? તો કે અહીંયા તમને પી અને ક્યુ વચ્ચેનું અંતર તમને કેટલું આપી દીધું છે? દસ આપી દીધું છે. તો ડાયરેક્ટ ગણતરી કરશું. પી ક્યુ બરાબર કેટલા થઈ ગયા? દસ. બરાબરની બંને બાજુએ વર્ગ લેતા તો પી ક્યુ નો સ્ક્વેર બરાબર કેટલા મળી જાય છે આપણને? સો. ચાલો હવે આપણે આ સાઈડ આપણે અંતરસૂત્ર એપ્લાય કરી શકશું. તો અહીંયા આપણે એપ્લાય કરીએ તો કે એના માટે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ખૂટતું પદ ધરાવતું બિંદુ કયું છે? ક્યુ. અને ખૂટતું પદ ન ધરાવતું બિંદુ કયું છે? પી. તો આપણે ક્યુ માંથી પી ના યામને બાદ કરવાની કોશિશ કરશું. એટલે કે ક્યુ ના એક્સ યામમાંથી પી નો એક્સ યામ બાદ કરીશું અને ક્યુ ના વાય યામમાંથી પી નો વાય યામ બાદ કરીશું. ચાલો તો દસ માંથી બે ને બાદ કરી દઈએ, દસ માઇનસ બે નો ઓલ સ્ક્વેર પ્લસ કરીને વાય માઇનસ છે માઇનસ ત્રણ આપેલું છે તો વિદ્યાર્થી મિત્રો પ્લસ ત્રણ નો વર્ગ થઈ જશે. ચાલો વિસ્તરણ આપીએ. દસ માઇનસ બે એટલે કેટલા થઈ ગયા? આઠ થયા. આઠ નો વર્ગ કરી નાખો, કેટલા મળી ગયા? ચોસઠ. પ્લસ વાય નો સ્ક્વેર પ્લસ ત્રણ દુ છ વાય પ્લસ નવ બરાબર કેટલા થઈ ગયા? સો. તો કે અહીંયા સાદુરૂપ આપીએ વિદ્યાર્થી મિત્રો તો વાય નો સ્ક્વેર છ વાય અને ચોસઠ અને નવ નો સરવાળો કરશો તો કેટલા મળી જશે વિદ્યાર્થી મિત્રો અહીંયા? તોતેર. અને સો પેલી બાજુ હતા જે અંદરની સાઈડ લીધા એટલે કેવા થઈ ગયા? ત્યાં પ્લસ હતા તો અંદર આવ્યા તો માઇનસ. રેડી? ચલો હવે આપણે માટે સાદુરૂપ માટે આ એક પદ છે તો એના માટે જોઈએ વાય નો સ્ક્વેર પ્લસ છ વાય પ્લસ કરીને અહીંયા તમને સો માંથી તોતેર બાદ થશે તો સત્યાવીસ થઈ ગયા અને મોટા પદની નિશાની એટલે માઇનસ આવેલું છે, બરાબર ઝીરો. અવયવીકરણની પેટર્ન અનુસાર, અવયવીકરણની રીત અનુસાર અહીંયા કામ કરીશું. સત્યાવીસ એકા સત્યાવીસ, નવ તેરી સત્યાવીસ, નવ માંથી ત્રણ ને બાદ કરીશું વિદ્યાર્થી મિત્રો તો આપણને છ મળી જાય છે. એટલે અહીંયા અવયવ પડ્યા વાય પ્લસ નવ અને વાય માઇનસ ત્રણ બરાબર ઝીરો. અવયવને ઝીરો સાથે સરખાવીએ તો આપણને શૂન્ય તરફ આપણે આગળ વધી શકીએ. તો વાય પ્લસ નવ બરાબર ઝીરો એટલે વાય બરાબર માઇનસ નવ મળી ગયા અને વાય માઇનસ ત્રણ બરાબર ઝીરો તો વાય બરાબર આપણને કેટલા મળી ગયા? ત્રણ મળી ગયા. રેડી? આમ બિંદુ ક્યુ ના યામ દસ અલ્પવિરામ માઇનસ નવ અને ક્યુ ના યામ દસ અલ્પવિરામ ત્રણ મળી શકે છે. રેડી? ચાલો આગળ વધીએ. તો કે સાતમા નંબરના દાખલાની રકમ તમને લોકોને કે આગળના દાખલા જેવી જ છે, પરંતુ અહીં એક વધારાની વસ્તુ તમને આપેલી છે, વર્ગમૂળની અંદર કિંમત આપેલી છે. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, એકદમ સહેલામાં સહેલી વસ્તુ છે. જે કામ આપણે આગળના દાખલામાં કર્યું એ જ પ્રમાણે આની અંદર કામ કરવાનું છે. તો બિંદુઓ એ કૌંસની અંદર સ્મોલ એ અલ્પવિરામ બે અને બી કૌંસની અંદર ત્રણ અલ્પવિરામ માઇનસ પાંચ વચ્ચેનું અંતર વર્ગમૂળ ત્રેપન આપેલું છે. તો આપણે લોકોએ કિંમત શોધવાની છે, એની શક્ય કિંમત આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં જે તમને આપેલું છે કે એ બી, તો એ બી બરાબર વર્ગમૂળ કેટલા થઈ ગયા? ત્રેપન એકમ પણ તમે લોકો લખી શકો જો પાછળ આપેલું હોય તો. ચાલો તો એ બી નો સ્ક્વેર બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે બંને બાજુ વર્ગ લઈ લેશું તો આનું વર્ગ વર્ગમૂળ નાબૂદ થઈ જશે, એટલે એ બી નો સ્ક્વેર બરાબર અહીંયા થઈ ગયા ત્રેપન. ચાલો આ સાઈડ આપણે સૂત્ર એપ્લાય કરશું. તો એના એક્સિયામમાંથી બી નો એક્સિયામ બાદ કરીએ તો એ માંથી ત્રણ જશે એટલે એ માઇનસ થ્રી નો હોલ સ્ક્વેર પ્લસ બે પ્લસ પાંચ નો હોલ સ્ક્વેર બરાબર કેટલા થઈ ગયા? ત્રેપન. ચાલો પાંચ અને બે કેટલા થઈ ગયા? સાત. તો સાત નો વર્ગ કરો તો અહીંયા કેટલા મળી ગયા આપણને? ઓગણપચાસ. Okay clear. અહીંયા જુઓ એ નો સ્ક્વેર માઇનસ આપેલું છે એટલે માઇનસ તો કે ત્રણ દુ છ એ પ્લસ કેટલા થઈ ગયા? ત્રણ નો વર્ગ નવ બરાબર કરીને ત્રેપન આપણે લખી લખી દીધું છે. હવે અહીંયા ઓગણપચાસ અને નવ નો સરવાળો કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અઠ્ઠાવન થઈ ગયા, એટલે એનો સ્ક્વેર માઇનસ છ એ પ્લસ અઠ્ઠાવન, આ ત્રેપન આ સાઈડ આવશે, માઇનસ ત્રેપન બરાબર ઝીરો. તો એનો સ્ક્વેર માઇનસ છ એ પ્લસ પાંચ બરાબર ઝીરો. હવે અવયવીકરણની રીત પ્રમાણે આપણે લોકો કામ કરીશું તો અહીંયા અવયવ પાડીએ પાંચ એકા પાંચ, પાંચ ને એક કેટલા થઈ ગયા? છ. તો આપણે અવયવ પડ્યા એ માઇનસ પાંચ અને એ માઇનસ એક બરાબર ઝીરો. તો હવે અવયવને શૂન્ય સાથે સરખાવો તો આપણે એના ઉકેલ મળી જાય. તો એ માઇનસ પાંચ બરાબર ઝીરો, તો એ બરાબર કેટલા થઈ ગયા? પાંચ. અને એ માઇનસ એક બરાબર ઝીરો, તો એ બરાબર આપણને કેટલા મળી ગયા? એક મળે છે. તો આમ બિંદુ એના યામ પાંચ અલ્પવિરામ બે અને અથવા એક અલ્પવિરામ બે તમને લોકોને મળે છે. ચાલો આગળ વધીએ.
એની શક્ય કિંમત માટે આપણે કામ કરેલું હતું. ચાલો, એ જ પ્રમાણેનો દાખલો આપેલો છે, પરંતુ હવે તમને લોકોને થોડું એડવાન્સ વસ્તુ આપી દીધી કે બિંદુ એક્સ અક્ષ પરનું બિંદુ છે, બિંદુ વાય અક્ષ પરનું બિંદુ છે, આ રીતેની બાબતની ચર્ચા છે. તો બિંદુઓ અગિયાર અલ્પવિરામ બાર થી તેર એકમ અંતરે આવેલું હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ એટલે એક્સ અલ્પવિરામ ઝીરો થઈ જશે. રેડી, આપણે શોધવાનું છે. તો ધારો કે બિંદુઓ એ કૌંસની અંદર અગિયાર અલ્પવિરામ બાર થી તેર એકમ અંતરે આવેલું હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ પી કૌંસની અંદર એક્સ અલ્પવિરામ ઝીરો ધારતા. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો એપી અથવા તો પીએ બરાબર તેર એકમ થઈ જશે. રેડી, તો તેર એકમ અહીંયા માફ થઈ ગયું, એપી બરાબર પીએ બરાબર તેર એકમ. હવે આપણે સૂત્રની અંદર સરળતા રહે, રેડી, સૂત્રની અંદર સરળતા રહે તેના માટે આપણે બંને બાજુ વર્ગ લઈ લેશું. તો પીએ નો સ્ક્વેર બરાબર અહીંયા તેર નો વર્ગ કેટલો થઈ જશે? તો કે એકસો ને ઓગણસિત્તેર. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ બાજુ સૂત્ર એપ્લાય કરશું તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ એક્સ માઇનસ અગિયાર નો all square plus zero minus બાર નો ઓલ સ્ક્વેર બરાબર એકસો ને ઓગણસિત્તેર થઈ ગયા. અહીંયા આપણે વિસ્તરણ આપીએ તો કે એક્સ નો સ્ક્વેર માઇનસ અગિયાર દુ બાવીસ એક્સ પ્લસ એકસો એકવીસ પ્લસ એકસો ચુમ્માલીસ બરાબર એકસો ને ઓગણસિત્તેર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને જે કામ આપેલું છે એની અંદર સાદુરૂપ અહીંયા આપી શકીએ આપણે. તો કે એક્સ નો સ્ક્વેર માઇનસ બાવીસ એક્સ પ્લસ આ બંનેનો સરવાળો કરીશું તો ચાર ને એક પાંચ, ચાર ને બે છ અને એક ને એક બે, બસો પાસઠ માઇનસ એકસો ઓગણસિત્તેર બરાબર ઝીરો. તો અહીંયા આપણે ફાઇનલ સ્વરૂપ જે મળે છે એક્સ નો સ્ક્વેર માઇનસ બાવીસ એક્સ પ્લસ છન્નું બરાબર ઝીરો. તો વિદ્યાર્થી મિત્રો છન્નું એકા છન્નું અને સોળ છંગ કેટલા થઈ ગયા? છન્નું. તો અહીંયા આપણે લોકોએ અવયવ જે પાડીએ એમાં એક્સ માઇનસ સોળ અને એક્સ માઇનસ છ બરાબર ઝીરો. અવયવને શૂન્ય સાથે સરખાવીશું તો આપણને એના ઉકેલ મળશે, એટલે એક્સ માઇનસ સોળ બરાબર ઝીરો તો એક્સ બરાબર આપણને સોળ મળી જાય છે. એક્સ માઇનસ છ બરાબર ઝીરો તો એક્સ બરાબર આપણને છ મળી જાય છે. આમ એક્સ અક્ષ પરના બિંદુના યામ સોળ અલ્પવિરામ ઝીરો અને છ અલ્પવિરામ ઝીરો આપણને મળે છે. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે અહીં તમને લોકોને ચોપડીનો બેઠો દાખલો આપેલો છે, જે તમને લોકોને સ્વાધ્યાય સાત પોઈન્ટ બે નો આપેલો છે. સાતમા નંબરનો દાખલા તમને લોકોને આપેલો છે. તો કે અહીં તમને લોકોને એબી વર્તુળનો વ્યાસ છે, તેનું કેન્દ્ર બે અલ્પવિરામ માઇનસ ત્રણ અને બી કૌંસની અંદર એક અલ્પવિરામ ચાર છે, તો બિંદુ એના યામ શોધો. હવે આના માટે કામ શું કરશું? તો કે વર્તુળ તમને આપેલું છે. હવે એબી વર્તુળનો શું આપેલો છે? વ્યાસ આપેલો છે. તો એબી નું મધ્ય બિંદુ શું થશે? વર્તુળનું કેન્દ્ર, અને વર્તુળનું કેન્દ્ર ઓ થશે. તો ઓ ના યામ બરાબર હવે શું કરશું? એના યામ આપેલા છે નહીં, એટલે એના યામ આપણે ધારી લીધા એક્સ અલ્પવિરામ વાય, અને અહીંયા બી ના યામ આપેલા છે એક અલ્પવિરામ ચાર અને કેન્દ્રના યામ છે બે અલ્પવિરામ માઇનસ ત્રણ. તો આના એક્સ યામ પ્લસ આનો એક્સ યામ છેદમાં બે, તો અહીંયા થશે વિદ્યાર્થી મિત્રો એક્સ પ્લસ વનના છેદમાં બે અલ્પવિરામ વાય પ્લસ ચારના છેદમાં બે થઈ ગયું. અને હવે આપણે એક્સ યામ સાથે એક્સ યામને વાય યામ સાથે વાય યામને સરખાવીશું તો અહીંયા થઈ ગયું આપણા માટે એક્સ પ્લસ વન છેદમાં બે બરાબર બે થઈ જશે.
હવે બે નો ગુણાકાર આ બે સાથે થશે તો અહીંયા એક્સ પ્લસ વન બરાબર કેટલા થઈ ગયા? ચાર. હવે એક છે એ પેલી બાજુએ જશે તો અહીંયા થઈ ગયું એક્સ બરાબર ચાર માઇનસ એક. ચારમાંથી એકને બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને એક્સ બરાબર કેટલા મળી જાય છે? ત્રણ મળી જાય છે. ચાલો એ જ પ્રમાણે વાયયામ સાથે વાયયામની સરખામણી કરશો તો વાય પ્લસ ચારના છેદમાં બે બરાબર માઇનસ ત્રણ. તો આ બેનો ગુણાકાર માઇનસ ત્રણ સાથે થાય તો અહીંયા આપણને લોકોને માઇનસ છ મળશે. તો વાય પ્લસ ચાર બરાબર માઇનસ છ. ચાર છે એ પેલી બાજુ જશે કારણ કે વાયને આપણે મેળવવાનો છે એટલે સૂત્રનો કર્તા બનાવીશું. તો વાય બરાબર માઇનસ છ માઇનસ ચાર. તો અહીંયા તમને લોકોને વાય બરાબર આપેલા બંને પદોની નિશાની જે છે એ તમને લોકોને સમાન આપેલી છે. સમાન હોય તો સરવાળો થાય. છ ને ચાર થઈ ગયા દસ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ દસ તમને આન્સર મળે છે. તો આમ બિંદુ એના યામ ત્રણ અલ્પવિરામ માઇનસ દસ મળે છે. દસમા નંબરનો દાખલો વિદ્યાર્થી મિત્રો આગળ જ આપણે લોકોને થોડાક સમય પહેલા જ આગળ દાખલો આપણે આ જ પ્રમાણેનો દાખલો સોલ્વ કરેલો છે. જે જ પ્રમાણેનો દાખલો તમને લોકોને ઉદાહરણનો આપેલો હતો, જ્યારે આ દાખલો તમને લોકોને સ્વાધ્યાયનો આપેલો છે સાત પોઈન્ટ બે ની અંદર. ચાલો, જો એક અલ્પવિરામ બે અલ્પવિરામ ચાર અલ્પવિરામ વાય અલ્પવિરામ એક્સ અલ્પવિરામ છ અને ત્રણ અલ્પવિરામ પાંચ એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો એક્સ અને વાય શોધો. તો ધારો કે એ કૌંસની અંદર એક અલ્પવિરામ બે અલ્પવિરામ બી કૌંસની અંદર ચાર અલ્પવિરામ વાય અને સી કૌંસની અંદર એક્સ અલ્પવિરામ છ અને ડી કૌંસની અંદર ત્રણ અલ્પવિરામ પાંચ એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ છે. આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકીર્ણ પરસ્પર દુભાગે, તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકીર્ણ પરસ્પર દુભાગે, આથી વિકીર્ણ એસી અને બીડી નું મધ્ય બિંદુ ઓ બને. રેડી? તો ઓ માટેના યામ માટે ચર્ચા કરવાની છે. તો એસી નું મધ્ય બિંદુ ઓ છે, ઓ ના યામ, બીડી નું મધ્ય બિંદુ ઓ છે, ઓ ના યામ બંનેની વચ્ચે બરાબર કરેલું છે, ધ્યાનમાં લેજો. ચાલો અહીંયા શું કરશું? એસી, તો આનો એક્સ યામ ને આનો એક્સ યામ, એટલે કે બિંદુ એ નો એક્સ યામ અને બિંદુ સી ના એક્સ યામ નો તમારે શું કરવાનો? સરવાળો ભાગ્યા બે. તો અહીંયા વન પ્લસ એક્સ ના છેદમાં બે અલ્પવિરામ બે પ્લસ છ ના છેદમાં બે થઈ ગયું, બરાબર કરીને ત્રણ પ્લસ ચાર ના છેદમાં બે પાંચ પ્લસ વાય ના છેદમાં બે થઈ ગયું. હવે શું કરશું? એક્સ યામ સાથે એક્સ યામને સરખાવો, વાય યામ સાથે વાય યામને, તો વન પ્લસ એક્સ ના છેદમાં બે બરાબર અહીંયા ચાર ને ત્રણ કેટલા થઈ ગયા? સાત ના છેદમાં બે લખાઈ ગયું. બંને બાજુથી બે બે ઉડી જશે, તો એક્સ ને આપણે કરતા બનાવવાનો છે, તો એક્સ બરાબર સાત માઇનસ એક થઈ ગયું, જેથી એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા? છ. એ જ પ્રમાણે વાય યામ સાથે વાય યામને સરખાવીએ, પરંતુ આને આપણે પહેલા રાખશું તો પાંચ પ્લસ વાયના છેદમાં બે બરાબર છ ને બે થઈ ગયા આઠ, આઠના છેદમાં બે, બંને બાજુથી બે બે ઉડી જશે. આઠમાંથી પાંચને બાદ કરશો તો વાય બરાબર કેટલા મળી ગયા? ત્રણ. આમ આપણને લોકોને જે બિંદુ એક્સ અને વાયના તમને એક્સ અને વાય મેળવવાનું કીધું હતું એની કિંમત એક્સ બરાબર છ અને વાય બરાબર ત્રણ મળી જાય છે. સંપૂર્ણ ચેપ્ટર આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલું છે વિદ્યાર્થી મિત્રો. તો તમે જોવા માંગતા હોય તો પ્લેલિસ્ટની અંદર જઈને તમે લોકો ચેપ્ટર નંબર સાત સંપૂર્ણ રીતે જોઈ શકો છો હેતુલક્ષી પ્રશ્ન સાથે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું વિદ્યાર્થી મિત્રો આગળના પ્રકરણની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.